શિહોરના ભોળાદ ગામેથી દારૂના મસમોટા જથ્થા સાથે ત્રણ શખ્સો ઝડપાયા. ભાવનગર જિલ્લા પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા ચોક્કસ બાતમીના આધારે શિહોરના ભોળાદ ગામે હરિનગર સોસાયટીમાં રહેતા હરિભાઈ ડાયાભાઈ ડાંગરના કબજા ભોગવટાના તબેલામાં રેડ કરી તબેલામાં છુપાવેલી અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બસો એક બોટલો કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર સાતસો પચાસ તથા એક ફોર વ્હીલ કાર કિંમત રૂપિયા પાંચ લાખ અને ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ રૂપિયા છ લાખ પંચોતેર હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે કેતન ઉર્ફે કાળુભાઈ ગગજીભાઈ ડાંગર, રહેવાસી ભોળાદ, તાલુકા શિહોર, મિલન સોમનાથભાઈ રાઠોડ, રહેવાસી નારી ચોકડી, ખોડિયારનગર, ભાવનગર અને મુકેશ ઉર્ફે કાળુ મધુભાઈ મકવાણા, રહેવાસી વિદ્યાનગર, ભાવનગરનાઓને ઝડપી પાડી ત્રણેય શખ્સો વિરુદ્ધ શિહોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ તળે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.